આજે આપણે ગુજરાતના એક એવા પવિત્ર ધામની મુલાકાત લઈશું જે દેવી ખોડિયાર માતાજીનું નિવાસસ્થાન માનવામાં આવે છે દોસ્તો. હા, હું વાત કરું છું દોસ્તો માટેલ ધામની. માટેલ ધામ ખોડિયાર માતાના ભક્તો માટે એક પવિત્ર તીર્થધામ છે દોસ્તો. આ મંદિર માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ દેશભરમાં પ્રખ્યાત છે. માતાજીની કૃપાથી અહીં આવનારા ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે. દોસ્તો, માટેલ ગામની આપણે વાત કરીએ તો માટેલ ગામ વાંકાનેરથી ફક્ત સત્તર કિલોમીટરના અંતરે આવેલું છે. અહીં તમે જો જોઈ શકો છો દોસ્તો, અહીં ઊંચી ભેખડો ઉપર ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે, જે ઢોળાવ ચડીને મંદિરમાં જવાય છે. તમે જોઈ શકો છો, અમે અત્યારે બજારમાં છીએ, મંદિર તરફ જઈએ છીએ અને આ રીતનો ઢાળ તમને જોવા મળશે મંદિરની અંદર જાતી વખતે. દોસ્તો, આપણે ઉપર આવી ચૂક્યા છીએ. તમે થોડો જ ઢાળ ચડશો એટલે સામે જ તમને માતાજીનું મંદિરનો ગેટ જોવા મળી જશે. તેની અંદર જઈને તમે દર્શન કરી શકો છો. આવો કંઈ ગેટ છે દોસ્તો. અને બહાર તમને વિવિધ પ્રકારની દુકાનો જોવા મળી જશે. અહીંથી તમે શ્રીફળ, ચુંદડી માતાજીને ચડાવવા માટે લઈ શકો છો. દોસ્તો, આપણે આવી ચૂક્યા છીએ અત્યારે મંદિરની અંદર. સામે જ તમને દોસ્તો આવું વ્યૂઝ જોવા મળી જશે. મોટું ત્રિશૂળ છે અને મોટા એક ટાવર પર માતાજીની ધજા અહીંયા ફરકાવવામાં આવેલ છે. મંદિરની અંદર એન્ટર થાવ છો દોસ્તો તો સામે જ તમને પીલુડીનું વૃક્ષ જોવા મળી જશે. આ પીલુડીનું વૃક્ષની હું જો વાત કરું દોસ્તો તો ખોડિયાર માતાજીના બહેનો એવા જોગડ, તોગડ અને સાંસાઈના પાળિયા અહીં ઊભા છે દોસ્તો. તો અહીં તમે તેમના દર્શન કરી શકો છો. આ પીલુડીનું વિશાળ વૃક્ષના તમે દર્શન કરી શકો છો. બાજુમાં જ અહીં તમને ખોડિયાર માતાજીનું દેવસ્થાનક જોવા મળી જશે. તો ચાલો આપણે જઈએ મંદિરની અંદર અને દર્શન કરીએ માતાજીના. અહીંયા તમને આવડ, ખોડિયાર, હોલબાઈ અને બીજબાઈના દર્શન થઈ જશે દોસ્તો. તમે જોઈ શકો છો, અમે સવાર સવારમાં દોસ્તો આવ્યા છીએ અને અહીંયા ઘણી બહેનો ભજન કરી રહી છે માતાજીની.
તમે જોઈ શકો છો દોસ્તો, અમે પંદરમી ઓગસ્ટના દિવસે મુલાકાત લીધી હતી. આ મંદિરે અમે દર્શન કર્યા હતા અને મા ખોડિયારના આશીર્વાદ લીધા હતા દોસ્તો. સામે દોસ્તો તમે જોઈ શકો છો, આ પ્રતિમાઓ આવડ, ખોડિયાર, હોલબાઈ અને બીજબાઈની છે અને તેમાં ખોડિયાર માતાજીની મૂર્તિ ઉપર તમે જોઈ શકો છો સોના ચાંદીના છત્ર ઝૂમે છે. અને એની બાજુમાં જ તમને અહીંયા ખોડિયાર માતાજીની આરસની સુંદર પ્રતિમાના દર્શન થયા હમણાં. દોસ્તો, તમે માટેલ આવ્યા હોય તો નીચે એકવાર કોમેન્ટ કરીને જરૂર કહેજો. એકવાર જય ખોડિયાર જરૂર લખજો કોમેન્ટમાં. અહીંયા તમે દર્શન કરી શકો છો ખોડિયાર માતાજીના. દોસ્તો, વિડીયોમાં આગળ હું વાત કરું તો અહીં માટેલ તીર્થધામ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ કામ કરી રહ્યું છે, જે માટેલ ખોડિયાર માતાજીએ દર્શને આવતા દરેક યાત્રાળુને પૂરતી સગવડ પૂરી પાડે છે. અહીંયા તમને ધર્મશાળાની સગવડ પૂરતી જોવા મળી જશે. અહીંયા તમે રાત્રિ રોકાણ કરી શકો છો તથા ત્રણ ટાઈમ જમવાનું અહીંયા ત્રણસો પાસઠ દિવસ શરૂ હોય છે દોસ્તો. તો તમે અહીં આવો છો તો તમે પ્રસાદ ગ્રહણ પણ કરી શકો છો દોસ્તો. અહીંયા પ્રસાદમાં જેમ કે તમને લાપસી, શાક, રોટલી, દાળ અને ભાત ભાત વગેરે પ્રસાદ તમને મળી રહેશે દોસ્તો. અને અહીંયા તમે જોઈ શકો છો આવી કઈ રૂમો છે. આપણે દોસ્તો આવી ચૂક્યા છીએ પાછા બજારમાં. આવો કંઈ ગેટ હતો, આપણે જે મંદિરમાં એન્ટર થયા. મંદિરની સામે જ તમને દોસ્તો ધરો અહીંયા જોવા મળી જાય છે. આ ધરોની દોસ્તો હું વાત કરું તેવું માનવામાં આવે છે કે આ ધરોની નીચે એક સોનાનું સુવર્ણ મંદિર પણ આવેલું છે. મંદિરની બિલકુલ સામે જ દોસ્તો ઊંડો એક પાણીનો ધરો આવેલો છે, જે માટેલિયા ધરા તરીકે ઓળખાય છે દોસ્તો. તમે જોઈ શકો છો આ મીઠા પાણીના ધરામાં દોસ્તો ઉનાળામાં પણ પાણી ખૂટતું નથી. આખું માટેલ ગામ આ પાણી આ ધરામાંથી જ પાણી પીવે છે દોસ્તો. અને આજ પણ દોસ્તો આ પાણી ગાળ્યા વગર પીવામાં આવે છે. આ ધરાથી થોડાક જ આગળ દોસ્તો બીજો એક ધરો જોવા મળી જાય છે આપણને, તેને ભાણેજીયો ધરો પણ કહેવામાં આવે છે.